નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ બીજો. આ પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની અંદર આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857. તેમાં પેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો જવાબમાં આવશે ઓપ્શન ડી મીર કાસિમને. બીજા પ્રશ્નના જવાબમાં ઓપ્શન સી મુઘલ બાદશાહ શાહ આલમે. ત્રીજામાં ઓપ્શન બી લોર્ડ કોર્નવોલિસે. ચોથા પ્રશ્નના જવાબમાં ઓપ્શન બી કાયમી જમાબંધીને કારણે. પાંચમામાં ઓપ્શન ડી થોમસ મુનરો. છઠ્ઠામાં ઓપ્શન બી મુંબઈ અને મદ્રાસ ચેન્નઈમાં. સાતમામાં ઓપ્શન સી મુખીને. આઠમામાં ઓપ્શન ડી હોલ્ટ મેકેન્ઝીએ. નવમામાં ઓપ્શન એ વ્યાપારીકરણ કર્યું. દસમામાં ઓપ્શન સી ગરમ પ્રદેશોમાં. અગિયારમામાં ઓપ્શન બી 2. બારમામાં ઓપ્શન સી કેરેબિયન દેશોમાંથી. તેરમામાં ઓપ્શન ડી ગળીના કારખાનેદારોને. ચૌદમામાં ઓપ્શન બી પૂર્વ ભારતનો. 15 ઓપ્શન એ પશ્ચિમ ભારતનો. 16માં ઓપ્શન ડી વાંસફોડા. 17માં ઓપ્શન સી હરાજીબાગની આસપાસ. 18માં ઓપ્શન બી મુંડા. 19માં ઓપ્શન સી સંથાલ. 20માં ઓપ્શન સી ખોંડ. 21માં ઓપ્શન ડી છોટા નાગપુર. 22માં ઓપ્શન સી સફેદ રંગનો. 23માં ઓપ્શન એ બિરસા મુંડાના. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ઈસવીસન 1765, બીજામાં કાયમી જમાબંધી, ત્રીજી ખાલી જગ્યામાં બંગાળ, ચોથામાં રૈયતવારી, પાંચમી ખાલી જગ્યા મહાન, છઠ્ઠામાં રેશમ.
સાતમી ખાલી જગ્યામાં યુરોપનો, આઠમામાં નીચ, નવમી ખાલી જગ્યામાં રૈયતી, દસમામાં રૈયતી, અગિયારમામાં ઉદ્યોગો, બારમામાં રેશમ, તેરમી ખાલી જગ્યામાં મુંડા, ચૌદમી ખાલી જગ્યામાં ખોંડ, પંદરમી ખાલી જગ્યામાં બકરબાલ, સોળમામાં ખોંડ, સત્તરમી ખાલી જગ્યામાં સ્થળાંતરીય, અઢારમાં બિરસા મુંડા, 19 થાઈ, 20મી ખાલી જગ્યામાં મુંડા રાજ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય સાચું, બીજું, ત્રીજું, ચોથું વાક્ય સાચું થશે, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય સાચું, સાતમું વાક્ય ખોટું, આઠમું અને નવમું વાક્ય બંને સાચા, દસમું વાક્ય ખોટું, અગિયારમું અને બારમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું શાહ આલમ બીજો મુઘલ બાદશાહ, બીજું લોર્ડ કોર્નવોલિસ, કાયમી જમાબંધી થોમસ મુનરો, રૈયતવારી હોલ્ટ મેકેન્ઝી, મહાલવારી પદ્ધતિ. ત્યાર પછી બીજું જોડકું governor general Lord Cornwallis, governor Thomas Munro, અંગ્રેજ અધિકારી હોલ્ટ મેકેન્ઝી, બંગાળનો નવાબ મીર કાસિમ. ત્યાર પછી ત્રીજું જોડકું, તેમાં ખોંડ આંધ્રપ્રદેશ, લબાડિયા પંજાબનો પહાડી પ્રદેશ, સોરી લબાડિયા આંધ્ર, ખોંડ મધ્યપ્રદેશ, લબાડિયા આંધ્રપ્રદેશ, વનગુજર પંજાબનો પહાડી પ્રદેશ અને બકરબાલ કાશ્મીર. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, મીરઝાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? મીરઝાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. બીજો પ્રશ્ન, બંગાળના નવાબ મીર કાસિમને અંગ્રેજો સાથે કઈ બાબતમાં અણબનાવ થયો? જવાબ, બંગાળના નવાબ મીર કાસિમના શાસન દરમિયાન બંગાળમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં મીર કાસિમને અંગ્રેજો સાથે અણબનાવ થયો. ત્રીજો પ્રશ્ન, ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા ક્યારે શરૂ થઈ? 12 ઓગસ્ટ 1765ના રોજ મુઘલ બાદશાહે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા આપી. એ સાથે જ ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા શરૂ થઈ. ચોથો પ્રશ્ન, ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી? ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના સમયમાં દાખલ કરવામાં આવી. પાંચમો પ્રશ્ન, કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી? ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી.
છઠ્ઠો પ્રશ્ન, કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ? કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું. ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ ફરજિયાત આપવું પડતું હતું. ખેડૂતો પર જુલમ કરીને મહેસૂલ વસૂલવામાં આવતું. સાતમો પ્રશ્ન, કાયમી જમાબંધીનું શું પરિણામ આવ્યું? કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતોના વિદ્રોહો થયા. આથી અન્નભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાલ બન્યું. આઠમો પ્રશ્ન, રયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? રયતવારી પદ્ધતિના પ્રણેતા ચેન્નઈના ગવર્નર થોમસ મુનરો હતા. નવમો પ્રશ્ન, રયતવારી પદ્ધતિ ક્યારે અને ક્યાં દાખલ કરવામાં આવી હતી? રયતવારી પદ્ધતિ ઈસવીસન 1820માં મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં દાખલ કરવામાં આવી હતી. દસમો પ્રશ્ન, રયતવારી પદ્ધતિમાં મુખ્ય કઈ જોગવાઈ કરવામાં આવી હતી? જમીન ખેડનારને ખેડૂતને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો અને તેણે સરકારની શરત મુજબ સરકારને મહેસૂલ ચૂકવવાનું હતું. 11મો પ્રશ્ન, મહાલવારી પદ્ધતિ ક્યારે કોણે દાખલ કરી હતી? મહાલવારી પદ્ધતિ 1822માં હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ દાખલ કરી હતી. 12મો પ્રશ્ન, ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ક્યાં થયો હતો? ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. 13મો પ્રશ્ન, મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ શું હતો? મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ ખેડૂતનું ખેતર નહીં પણ સમગ્ર ગ્રામ કે ગામની જમીનનો સમૂહ હતો. 14મો પ્રશ્ન, અંગ્રેજોએ ભારતની જમીન વ્યવસ્થામાં કરેલ મૂળભૂત ફેરફારનું શું પરિણામ આવ્યું? ભારતના ગામડાની સ્થિરતા, સ્વાર્થતા, સ્વતંત્રતા અને સાતત્ય છિન્ન ભિન્ન થયા. 15મો પ્રશ્ન, અંગ્રેજોએ કયા કયા પાકોનું વ્યાપારીકરણ કર્યું? અંગ્રેજોએ મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ, મરી વગેરે પાકોનું વ્યાપારીકરણ કર્યું. 16મો પ્રશ્ન, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશોમાંથી આવતું હતું? 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું. 17મો પ્રશ્ન, ભારતની ગળીની વિશેષતા શી હતી? ભારતની ગળીની વિશેષતા એ હતી કે સુતરાઉ કાપડ ઉપર તેનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. એવો રંગ બીજી કોઈ ગળીથી ઉપસતો ન હતો. 18મો પ્રશ્ન, નીજ પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થયું હતું? નીજ પ્રથામાં ગળીનું ઉત્પાદન કરવા ખેડૂતો પોતાના જ હળ, બળદો અને ઓજારોનો ઉપયોગ કરતા અને પાક કાપીને સીધો કારખાનામાં મોકલતા.
19મો પ્રશ્ન, રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. 20મો પ્રશ્ન, 19મી સદીમાં ભારતમાં કઈ કઈ જનજાતિના સમૂહો રહેતા હતા? 19મી સદીમાં ભારતમાં ખોંડ, સંથાલ, મુંડા, કોયા, કોલ, ગોંડ, ભીલ, વનગુજર, બલાડિયા, ગદ્દી, બકરબાલ વગેરે જનજાતિના સમૂહો રહેતા હતા. 21મો પ્રશ્ન, બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? તેના માતા પિતાનું નામ શું? તેમના માતા પિતાના નામ શા હતા? જવાબ, બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેની માતાનું નામ કરમી મુંડા અને પિતાનું નામ સુગના મુંડા હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. જમીનદારને જમીનની માલિકીના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ અંગ્રેજ કંપનીને જમા કરાવવાના હતા અને 10મો ભાગ તેણે મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. બીજો પ્રશ્ન, સ્થળાંતરીય ખેતી કોને કહેવામાં આવતી? આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખો. ત્રીજો પ્રશ્ન, કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું? કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ન થાય, ખેડૂતોએ નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તેથી જમીનદાર તેમના પર જોર જુલમ કરીને મહેસૂલ વસૂલ કરતો. આ રીતે કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું. ચોથો પ્રશ્ન, યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી? ગળી સુતરાઉ કાપડના રંગકામમાં વપરાતી હતી. ભારતની ગળીનો રંગ ચમકતો હોય તેમ સુતરાઉ કાપડ પર ઉપસતો હતો. ઈસવીસન 1790 સુધી યુરોપના દેશોમાં ગળી કેરેબિયન દેશોમાંથી મંગાવતા હતા. સમય જતાં કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવા લાગ્યું, તેથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો આપો. પેલું વાક્ય છે, એક સમયનું અન્નભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું કારણ કે. તો આ પ્રશ્નનો જવાબ અહીં આપ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવો. બીજો પ્રશ્ન, અંગ્રેજ સરકારે બિરસા મુંડાની ધરપકડ કરી કારણ કે બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને તેમના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવવા હાકલ કરી. બિરસાની દરેક વાત મુંડા જાતિના લોકો સારી રીતે માનતા હતા, તેથી અંગ્રેજ સરકારને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં છોટા નાગપુરના વિસ્તારમાં મુંડા રાજાની સ્થાપના કરી દેશે. બિરસાના જન આંદોલનનો વ્યાપ વધતા સરકારના રાજ્ય વહીવટમાં અડચણરૂપ બનવાનો ખોટો આરોપ મૂકી અંગ્રેજોએ ઈસવીસન 1895માં બિરસા મુંડાની ધરપકડ કરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ટૂંકનોંધ લખો. દરેક ઉત્તરમાં 15 વાક્યો લખવાના છે. તો પહેલી ટૂંકનોંધ લખવાની છે કાયમી જમાબંધી. તો ચાલો જોઈએ. લોર્ડ કોર્નવોલિસના શાસન દરમિયાન ભારતમાં ઈસવીસન 7393માં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી, જે અનુસાર પેલું જમીનદારને જમીનની માલિકનો અને મહેસૂલ વસૂલ કરવાનો હક આપવામાં આવ્યો. જમીનદારે અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. બીજું, જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા અને 10મો ભાગ મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કાયમી જમાબંધીમાં ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ ફરજિયાત ભરવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો, કેમ કે જમીનદારે દર વર્ષે નિશ્ચિત કરાર મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી હતી. કાયમી જમાબંધી જમીનદારોની તરફદારી કરતી હતી. શરૂઆતમાં જમીનદારોએ મહેસૂલ સરકારને આપ્યો. જે જમીનદારોએ મહેસૂલ ન આપ્યો તેની જમીન સરકારે જપ્ત કરી. સમય જતાં જમીનદારો જમીન ખરીદવા લાગ્યા. પરિણામે ખેડૂતો જમીન વિહાણા ખેતમજૂરો બની ગયા. આમ કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થયું. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બની ગયું. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે બિરસા મુંડા. બિરસા મુંડા ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. તેમનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈ ના હતું. કુટુંબની ગરીબીને કારણે બિરસાનું બચપણ પિતા સાથે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં વીત્યું હતું. તેણે સ્થાનિક ખ્રિસ્તી મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. યુવાન થતાં બિરસા જનજાતિ સમાજના ઉત્કર્ષના કામોમાં લાગી ગયા. દક્ષિણ બિહારમાં છોટા નાગપુર વિસ્તારમાં લગભગ 400 ચોરસ માઇલ વિસ્તારમાં એ ચળવળનો પ્રભાવ હતો. બિરસાએ એ લોકોને જાગૃત કર્યા. તેણે મુંડાઓને પોતાના ગૌરવશાળી ભૂતકાળ મુજબ જીવન જીવવા હાકલ કરી અને એક જગ્યાએ રહીને ખેતી કરવા જણાવ્યું. બિરસાની ચળવળથી અંગ્રેજોને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરશે. તેથી તેમણે 1895માં બિરસા મુંડાની ધરપકડ કરી. ઈસવીસન 1897માં જેલમાંથી છૂટ્યા બાદ બિરસાએ ફરીથી ચળવળ શરૂ કરી. તેમણે દીકુઓ અને અંગ્રેજો સામે સફેદ ધ્વજનું બિરસા રાજ સ્થાપવા ચળવળને વેગવંતી બનાવી. ઈસવીસન 1900માં બિરસા મુંડાનું અવસાન થવાથી તેની ચળવળ મંદ પડી ગઈ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ ત્રીજાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.